સુત્રાપાડામાં રખડતા ઢોરથી છુટકારા માટે ડ્રાઈવ યોજાશે. જિલ્લા વહીવટી તંત્રની રાત્રિ સભામાં વિવિધ પ્રશ્ને ચર્ચા. ગ્રામજનોએ ગૌચર દબાણ, રોડ રસ્તાના પ્રશ્નો રજૂ કર્યા. પાણી, બસ સ્ટેન્ડ, આંગણવાડી સહિતના પ્રશ્ને ચર્ચા. સંબંધિત વિભાગના અધિકારીઓને ઉકેલ લાવવા સૂચના. ગીર સોમનાથ સુત્રાપાડા ખાતે જિલ્લા વહીવટી તંત્રની રાત્રિ સભા યોજાઈ.
અને ટૂંક સમયમાં સૂત્રાપાડાને પોતાનું જે બસ સ્ટેશન છે એ મળી જશે. અને બીજા જે કાંઈ રસ્તા જે દબાઈ ગયા છે કે એ બધા પ્રશ્નો જો જાહેરમાં હું દરેક જગ્યાએ જે અપીલ કરું છું, એ પણ મેં અપીલ કરેલ છે કે ભાઈ, વોટર લોગિંગ થતું હોય, આપણે દબાણ કર્યું હોય, રસ્તા દબાઈ ગયા હોય તો સ્વેચ્છાએ ખુલ્લા કરી દેવા જોઈએ, જેથી લોકોને અગવડતા ના પડે. બીજું જે રખડતા પશુનું છે, અમે આજે પાંચ નગરપાલિકાઓ આપણી છે, તમામમાં તમામ નગરપાલિકાનો સ્ટાફ ભેગો કરી અને સંસાધનો ભેગા કરી અને એક ઝુંબેશના રૂપમાં અમે એક દાખલો બેસે એવી રીતે ઢોર પકડની પણ અમે કાર્યવાહી કરવાના પણ છીએ.